રામ રામ. આજે વઘઈ ખાતે ગત જે પોલીસનો જે દમન થયો છે આપણા રામ રામ. આજે વઘઈ ખાતે ગત જે પોલીસનો જે દમન થયો છે આપણા
ये गढ़वी कौन है? ये गढ़वी कौन है? ये गढ़वी कौन है? ये गढ़वी कौन है?
जोहर का नारा है। पीए गढ़वी, पीए गढ़वी, पीए गढ़वी, पीए गढ़वी।
તમે લોકોએ સંઘર્ષ કરેલો છે અને આ સંઘર્ષ હજુ આપણે વધારે કરવાનો છે. કોઈ પણ આપણને કહે કે પોલીસ ડિટેન કરવાનું છે, એસઆરપી મૂકે બેસાડશે, સરકારની જેટલી પણ તાકાત હોય એટલી લગાવ, પણ આપણે જમીન આપવાની પણ જમીન આપવી નથી, જાન આપવાના પણ જમીન આપવાના નથી, બરાબર છે? ડાંગ વેચીને કહી દઉં છું, તમારો ડાંગનો વિકાસ ગીરાધોધ અને સાપુતારા રીતે થાય છે. જો આમાં ડેમ બનશે તો એનો વિકાસ થવાનો છે? આપણે એને કોઈ દિવસ આપવાના આપવાના નથી ને. અને આત્મીય રેલીઓ આપણા આનંદભાઈની આગેવાનીમાં જ્યાં પણ કહેશે આનંદભાઈ તે આપણે કરીશું, કરીશું ને? જય આદિવાસી.
જય આદિવાસી. બધાને પાર તાપી રિવરલિંક યોજનાની લડાઈ હતી. બે હજાર બાવીસમાં શરૂઆત કરેલી, સોળ જેટલી આપણે બધાએ રેલી કરેલી આનંદભાઈની આગેવાનીમાં અને સરકારને ઝુકાની પાડી દીધી. આ વખતે પણ પાડીશું અને મને લાગે છે આજે બી કરીશું. દરેક અન્યાય હોય ત્યારે આપણે લડ્યા છે. મારા વહીવટી તંત્રને કેવું છે, પોલીસના મિત્રોને કેવું છે, આ તારા ગીલી દંડા અને તમારા પેલા જે દંડા અને બંદૂક છોડે ને એનાથી અમે ડરવાવાળા નથી. તમારા દંડા અને બંદૂકથી નથી ચાલતો, અમારા બાપે લખેલ સંવિધાનથી ચાલે છે. તમારા બાપના વાત કરે છે એ લોકો પાર તાપી રિવર લિંક ચલાવવાની. આ જળ જંગલ જમીન આપણી માં છે ને, માના ધવણ પર હાથ લાગતો હોય તો શું કરવાનું? શું કરવાનું? તાકાત આપણે બધાએ રાખવી પડશે.
ને યુસુફ ગામિત સોનગઢથી આવ્યા છે, એમના પર કાલે જ એક ગુનો દાખલ થઈ ગયો. એ કાયમ કહેતા હતા કે મારી સાથે સંતોષભાઈ કે આપણે દરેક જગ્યાએ અન્યાયમાં જઈએ તો આ વહીવટી તંત્ર ખોટી રીતે આપણે ચૌદ જેટલા ગુના દાખલ કરી દીધા. એ કહેતા હતા ચૌદ ની પંદર થાય તો એ લડીશું. તો યુસુફભાઈ કાલે પંદરનો કરી દીધો તમારા પર, હવે પંદર ની સોળ થાય તો એ લડીશું. આનંદભાઈ કાયમ સંઘર્ષમાં આગળ હોય છે. આનંદભાઈ આપણા માટે લોહી રેડતા હોય અને સંઘર્ષ છતાં પણ ચાલુ હોય. યુસુફ ગામિત પર ગામિત પર ઓગણીસ જેટલા ટીઆર ગેસ છોડવામાં આવે પણ એક્સપાયરી ડેટ વગરમાં, અને છતાં પણ તાકાતથી લડતા હોય. મને એવું લાગે છે મને એવું લાગે છે કે હું સિંહોની વચ્ચે ઊભો છું. તમને લાગે છે? આ વહીવટી તંત્ર કાયમ આપણી પર ખોટા ગુના દાખલ કરવા માટે ટેવાયેલું છે. ખેરગામ ખાતે અમે આનંદભાઈ સાથે એમની ટીમ સાથે ગયેલા, વાંસદા ચીખલીના ધારાસભ્ય આનંદભાઈ પટેલ સાહેબ પર હુમલો થયેલો અને આ લખપત નાલાયક લોકોએ આપણી પર ચાર જેટલા ખોટા ખોટા ગુના દાખલ કરી દીધા, છતાં પણ તાકાતથી લડીએ છે. એમને આજે જાહેર મંચ પરથી કહેવા માંગુ છું, સત્તામાં બેઠેલા રાજકારણીઓની ઇશારે અમને હેરાન કરવાનું બંધ કરજો. સત્તા કોઈની તાકાત, સત્તા કોઈની કાયમ ટકની રહેતી નથી. અમે બી સત્તામાં આવીશું, અમારા માણસો બી આવ્યા ને તો તમારો મોર બોલાવી દો. આપણા સમાજના લોકોને કહેવું છે, આજે એક વાત ટૂંકા પૂરી કરીશ કે એક એક પારસી આવેલો વ્યક્તિ એને કરગલા પકડી આવ્યો આપણા આ વઘઈ પેલામાંથી કરગલા પકડીને એને કાચના બાઉલમાં મૂક્યા અને પેલો એનો એને ઢાંકવાના છોડી દીધા, એને ઢાંક્યા નહીં. એટલે પેલો એના હાથે દોસ્તારો તો એને એમ કીધું કે આ કેમ કોઈને ઢાંક્યા, કટલા નીકળી જાય. ત્યારે પેલા એવું કીધું, મને ખબર છે કે એક કટલો ચડે તો બીજો એને પગ પકડીને ખેંચી જ પડે. આપણી સમાજની હાલત એ જ છે, કોઈ ઉપર જાય ને એટલે નીચે આપણા દ્વારા પગ પકડીને ખેંચવા માટે તૈયાર હોય છે. પરંતુ આનંદભાઈ પટેલ અને એમની ટીમે જે સમાજમાં જાગૃતિની વાત કરી છે ને, હજારો આનંદ પટેલ ઉભા કરી દીધા છે. હવે કોઈ પગ ખેંચવાનો સવાલ જ્યાં પણ અન્યાય હશે ને ત્યાં તાકાતથી બોલીશું. મોત કાલે આવતો હોય તો આજ આવે, કલ્પો પડે ફરક નથી પડતો. જય આદિવાસી.
और લડેંગે, और લડેંગે. આજે આપણે સૌ ડાંગના પ્રવેશદ્વાર વઘઈ ખાતે રેલી કાઢીને મામલતદારશ્રીને આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યા છે કે ચૌદમી ઓગસ્ટના રોજ ડેમ હટાવો સંઘર્ષ સમિતિનું ધરમપુર ખાતે રેલી હતી અને એ રેલીમાં અહીંના આદિવાસી સમાજના આગેવાનો, સંઘર્ષ સમિતિના આગેવાનો અને કેટલાક બહેનો સાથે અહીંના પીઆઈએ ગેરવર્તણૂક કરી છે અને એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.
જરાક ઉપર જ પકડજે, ઉપર ઉપર જ પકડજે, અમને દેખાવ જોઈએ. એવું ના ચાલે, સવાલ જ ને ને.
અમારી માંગણી છે કે દરેક પોલીસ ખોટો નથી, દરેક દરેક પોલીસ કોઈ ખરાબ નથી, પરંતુ કોઈક જુઠ્ઠાલાલના કહેવા એના વાયે લાગીને જો આપણી રેલીમાં આપણા લોકોને અટકાવતો હોય તો એવો પોલીસ આદિવાસી સમાજને કોઈ પણ રીતે હેરાન કરવા માંગે એવું લાગે છે. આજે આ તમામ આદિવાસી સમાજ, દાપદર ડેમ હોય, ચિકાર ડેમ હોય, એના આગેવાનોની સાથે અમે તાલુકા મેજિસ્ટ્રેટને આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે આદિવાસી સમાજનું અહિત કરનારો માણસ હોય, એના મગજમાં આદિવાસી સમાજ વિશે ગેરમાન્યતા હોય, એવાને તમારા પ્રશાસનમાં નોકરી કરવા દેવો જોઈએ નહીં. કરવા દેવો જોઈએ કે નહીં? કરવા દેવો જોઈએ કે નહીં? આપણે આપણા સમાજ વિશે કોઈ પણ પોલીસ ખોટું બોલતી નથી. અમે ડાંગ પોલીસનું સન્માન જાળવીએ છીએ, પરંતુ એમના વતી જો કોઈ આવીને અમારી બહેનો સાથે દંડાવાળી કરતો હોય, અમારા ભાઈઓ, અમારા યુવાનો સાથે ગાળ ગોલચ કરતો હોય, એની સાથે દુર્વ્યવહાર કરતો હોય, તો અમે એને છોડવાના. જે પણ પોલીસના અધિકારી છે, આઈજી સાહેબ હોય કે એચએમ સાહેબ હોય, હર્ષ સંઘવીને આજના માધ્યમથી અમે કહેવા માનીએ માંગીએ છીએ કે જે રીતે તાપી જિલ્લામાં પરમાર છે, જેવી રીતે અહીંયા ગઢવી છે, એને અમારા વિસ્તારમાંથી જલ્દીમાં જલ્દી એને મૂકો. એને જ્યાં આદિવાસી વિસ્તારની હોય ત્યાં મૂકો. અત્યાર સુધી તમે હપ્તાઓ લીધા, અમે કઈ બોલ્યા? અત્યાર સુધી દારૂવાળાને જાળવ્યું, અમે કઈ બોલ્યા? અત્યાર સુધી તમે ચકલી બોકડી જુગાર ચલાવી, અમે ચલાવવા દીધો? આપણે એમની સાથે રહેતા છે, પરંતુ જો કોઈ આપણા પર આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરશે, આપણને દંડાવાળી કરવાની કોશિશ કરશે, એ અમારા વિસ્તારમાં જઈતો એને કે ભાઈ તું તારા વિસ્તારમાં જા, પરંતુ જો અમારા લોકોને અમારા લોકોને હેરાન કર્યા છે તો અમે તમને છોડવાના. અને સંઘર્ષ સમિતિની સાથે ચર્ચા કરીને આવનારા દિવસોમાં ડેમ સંઘર્ષ સમિતિ સાથે ચર્ચા કરીને અમે ફરી પાછા રેલી કાઢવાના છે. અને ત્યારે આદિવાસી વિશે ખોટું વિચારનાર અને ગેરમાન્યતાવાળા પોલીસ અમને જરૂર નથી. અમે શાંતિથી કાયદો વ્યવસ્થા સંવિધાનના માનનારા લોકો છે, એટલે અમને અમારી રીતે જીવવા દો. અને ડેમ માટે અમે એક ઇંચ જમીન કે એક ટીપું પાણી આપવા નથી. જેઠાલાલે જેટલો દમ મારવો એટલો દમ મારી લે. મારે જેઠાલાલને એમ કેવું છે કે તમે આસામના અંદર આટલી બધી જમીનો આદિવાસીની આપી દીધી, ત્યારે કેમ તમારાથી કઈ સંસદમાં બોલાતું નથી? એનો જવાબ આદિવાસી સમાજને તમારે આપવો પડશે, પડશે અને પડશે. હવે અમે તમારી કોઈ વાતમાં આવવાના નથી. અમે આર પારની લડાઈ લડવા માટે તૈયાર છે. લડેંગે, લડેંગે, ઓર લડેંગે, ઓર લડેંગે.
સૌને જય આદિવાસી.
આદિવાસી એકતા જિંદાબાદ.
રામ રામ. આજે વઘઈ ખાતે.